ગયા હતા, બરોબર સાહેબ?
હા.
તો એ શું કીધું કે ભાઈ, તમે લગ્નમાં ગયા હો.
હા.
હા સર.
જો ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી આવ્યા છે અને જીતુભાઈ ને પણ, જીતુભાઈ, આ બધા
નિયમ સિવાયની કોઈ વસ્તુ હલાવીશ નહીં.
શું?
જેટલું સેટઅપ છે, કામ કરતા છે, એ લોકોને રાખવામાં આવશે. બાકી કોઈને કઈ રાખવામાં નહીં આવે. 58 વર્ષ ઉપરના નહીં રાખવામાં આવે. સરકારના ધારા ધોરણ મુજબ, નિયમ મુજબ.
નિયમ મુજબ સાહેબ, જે સેટઅપ ખાલી હોય એ તો કરતા છે ને.
હે?
સેટઅપ ખાલી હોય એ નિયમ મુજબ.
સેટઅપ કેટલાનું છે ખબર છે તમને?
અહીંયા 59 નું ખાલી બતાવો.
હે?
59.
હા, તો
એના ઉપર દરખાસ્ત મૂકીને એ લોકોને પેલા કરાવાય, વર્ષોથી જે જૂના કામ કરતા હોય ને એ લોકો.
આ 15 જણાને કોણ ચડાવ્યા હતા? નહોતા ચડતા તો કોણ ચડાવ્યા હતા? એ ક્યાં ગયા?
એને આપણે રજૂઆત છે, અંદર કરી આવે.
બાકી ખોટી વાત, રોજ ઉઠીને ટોળા ને ટપાટા ને મહિનામાં બે ફેરે ટોળા ટપાટા આવે છે, એ વસ્તુ મને પુવાણ નથી, બરોબર?
નિયમ મુજબ જ.
અને ભાટીભાઈ, જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને તમને?
મને બધી ખબર છે, હા.
જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને?
બધી ખબર છે મને, હા. શું, મને બધી ખબર છે, હા.
હું આજે છે ને 12 વાગ્યાની આડેગાડે લગભગ સફાઈ કર્મચારીઓ રહ્યા ને એના પ્રશ્નો માટે એના પ્રમુખ ને બધા આવ્યા હતા. એટલે હું અહીંયા નગરપાલિકાએ મને બોલાવ્યો, એટલે નગરપાલિકાની બારે બધા કર્મચારીઓ અને એના પ્રમુખ ને બધા આવ્યા હતા, સંઘના એના બધા. અને બધાનું હું એનો પ્રશ્ન શું છે અને એ પ્રશ્નોને એને બધાને હું ભાટી ટીવીમાં બધું એનું કવરેજ કરતો હતો એમ. એટલે બધા એના પોતપોતાના પ્રશ્નોની બધા કહેતા હતા એમ, અને હું કવરેજ કરતો હતો. અને એ દરમિયાન જીતુભાઈ સોમાણી એક્ટિવા લઈને અને એના માણસો બધા, ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી અને બીજા અન્ય ચાર પાંચ એના બધા માણસો બધા આવી અને સીધું એને સ્કૂટર રાખ્યું અને થોડીક વાર એને બધા સફાઈ કર્મચારીઓને એની સાથે એને બધા એને વાતો કરીને એને કહેવા માંડ્યા કે ભાઈ, તમને આમાં હું આમ જે ખોટા ખોટું ટોળા ટપાલ તમે લઈને અહીંયા આવશો તો હું તમને અહીંયા રાખીશ નહીં, ને તમે એમને 60 વર્ષની ઉંમરના હશે એને નહીં રાખવું ને.
નમસ્કાર દોસ્તો, હું છું આપનો યશ કુમાર સોજિત્રા. અવારનવાર સોશિયલ મીડિયામાં જાગૃતિના ભાગરૂપે અને લોકશાહીના ધબકારાની રણકાર સ્વરૂપે એક એક પહેલું કે જે ખરેખર જનતા માટે ઉપયોગી છે એવી વાત લઈને આવું છું, જેના કારણે સોશિયલ મીડિયામાં, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં એક ક્રાંતિ થાય, એક વૈચારિક ક્રાંતિ થાય અને લોકશાહી અજર અમર રહે. જે દેશના ઇતિહાસકારો જ્યારે સંવિધાન લખતા હતા ત્યારે એને ખબર હતી કે આજથી 150 થી 200 વર્ષ પછી દેશની અંદર અમુક તાનાશાહવાદ ઉત્પન્ન થશે, માટે તેમણે મૂળભૂત અધિકાર આપેલા છે. એ મૂળભૂત અધિકારના ઉપયોગ કરીને દેશની અંદર 4 થી 5 અલગ અલગ સ્તંભ હોય છે. એનો એક સ્તંભ છે પત્રકાર, એનો એક સ્તંભ છે નેતા, એનો એક સ્તંભ છે જનતા, એનો એક સ્તંભ છે દરેક પીડિત લોકો. આ એ જ સ્તંભને જ્યારે કોઈ એક સ્તંભ બીજા સ્તંભને ખરડવાનો પ્રયાસ કરશે ને, ત્યારે ત્યારે એની વચ્ચે જનતાએ ઉભું રહેવું પડશે. જી હા, હું વાત કરું છું મોરબી જિલ્લાનું વાંકાનેર વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય જીતુ સોમાણી અને પત્રકાર ભાટી વચ્ચેના એક સંવાદના એક વિડીયો છે, જે સંવાદ નથી પરંતુ લોકશાહીના રણકારને બંધ કરે છે, લોકશાહીને દબાવવાની કોશિશ છે. ક્યાંક ને ક્યાંક અંશે આપણે સૌએ આ વિડીયો જોયો અને પહેલી પ્રતિક્રિયા આપણે શું આપીએ છીએ આ સૌને ખબર છે. અખિલ ભારતીય પ્રેસ પરિષદે પણ આને ઘોર આલોચના કરી છે કે એક લોકશાહીના પ્રતિનિધિત્વ જેને જનતાએ મત આપીને વિધાનસભા સુધી મોકલ્યા છે, એ એના ઇતિહાસ યાદ કરાવશે લોકોને. તો આનાથી ઘોર શરમજનક વાત કઈ છે દોસ્તો, કે જેને આપણે મત આપ્યા એ આપણને આપણે ઓકાત બતાવશે અને આપણે એના ઇતિહાસ યાદ કરવાની એક ધમકી આપશે. દોસ્તો, આ જનતા છે ને, જનતા એ માત્ર ત્રણ શબ્દોનો કદાચ એક શબ્દ હોઈ શકે છે, પણ આ જનતા એ જનતા છે કે સત્તા પક્ષને વિપક્ષમાં બેસાડવાની જવાબદારી છે અને વિપક્ષને સત્તા પક્ષમાં લાવવાની તૈયારી પણ હોય છે. માટે જનપ્રતિનિધિત્વ એક્ટ અંતર્ગત જનપ્રતિનિધિને કંઈક કોડ ઓફ કન્ડક્ટ હોય, એક નૈતિકતા હોય કે ખરેખર લોકોના પ્રશ્નો તમે સોલ્વ નથી કરી શકતા તો ઠીક છે, પણ લોકો દ્વારા પ્રશ્નો પૂછવામાં અને એ કવરેજ કરતા પત્રકારો કે જે લોકશાહીનો ચોથો સ્તંભ છે, આ સ્તંભને પાડવા, દબાવવા, ધમકાવવા, તોડવા, કરડવા આ પ્રયાસ યોગ્ય નથી. મારી આ વાત કદાચ ઘણા લોકોને ખટકી શકે છે. એક પક્ષપાતથી ઉપર ઉઠીને જ્યારે તમે વિચારશો કે એક જનપ્રતિનિધિ તમારા ઉપર હુમલો કરે છે અને ઇતિહાસ યાદ કરાવવાની વાત તમને કરે છે, તો ખરેખર તમારું સૌનું જમીર જાગવું જોઈએ દોસ્તો, કે આપણે એને મત આપીને વિધાનસભામાં મોકલા અને વિધાનસભાના ત્યાં પહોંચીને આપણા પ્રશ્નો હલ કરવાને બદલે ઉલટાનો આપણને ઇતિહાસ તે ધારાસભ્યનો યાદ કરાવવાની ધમકી આપે છે. દોસ્તો, આનાથી મોટી શરમજનક લોકશાહીની અંદર કોઈ ઘટના નથી. આ ઘટનાને સ્પષ્ટ શબ્દોમાં વખોડવા લાયક છે. માત્ર યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જ નહીં, જન જન સુધી આ વાત આપણી પહોંચવી જોઈએ. આ વાત યોગ્ય નથી લોકશાહી માટે. ઉપરથી એ પત્રકારનો આ સવારનો પણ વિડીયો આવ્યો. એ પત્રકારે ફરિયાદ આપી અને ફરિયાદ પોલીસ નથી લેતી. દોસ્તો, આટલી હીન કૃત્ય થયા બાદ ફરિયાદ તો લેવી જોઈએ. જેમ આપણે ચૂંટણી આવે માત્ર મોદી મોદી ના નામ સાથે મત આપતા હોય ત્યારે આપણે યાદ કરવાની જરૂર છે કે આપણો ઉમેદવારનું બેકગ્રાઉન્ડ ત્યારે તપાસવાની જરૂર હતી. દોસ્તો, આપણે ફક્ત મોદી મોદી કરીને મત તો આપી દઈએ છીએ, પણ શું ખરેખર એ આપણા સ્થાનિક લેવલે આપણા પ્રશ્નો સાંભળશે, આપણા પ્રશ્નોને ગાંધીનગર મોકલશે? આ સવાલ મારો તમને છે.
ગુજરાત રાજ્યના 6.25 કરોડ જનતાને છે કે આપણે લોકશાહીમાં જીવીએ છીએ, પણ શું ખરેખર લોકશાહીમાં આપણે પલપીએ છીએ? આપણું પાલન લોકશાહીમાં થાય છે કે ફક્ત ને ફક્ત લોકશાહીના ડામાડોળ બતાવીને, મોદી મોદી કરીને, ફક્ત ચૂંટણી વખતે મોદી સાહેબના વિકાસના આહત કરીને, સમ આપીને મત દેવા માટે મજબૂર કરવામાં આવે છે? આ જનતાને જાગવાની જરૂર છે કે જે સત્તા પક્ષમાં છે એને વિપક્ષમાં લાવવાની તૈયારી હોવી જોઈએ અને વિપક્ષના છે એને સત્તામાં લઈ જવાની તૈયારી રાખશે ને ત્યારે મારો દેશ ખરેખર મહાન ભારત બનશે. બાકી આપને તમને ખબર છે કે લોકશાહી ફક્ત સંવિધાનના પટ્ટા સુધી સીમિત રહી છે, માટે જાગૃત થવાની જરૂર છે. દોસ્તો, તમારા અવાજને સાંભળજો. જો તમે આજે પણ નહીં જાગૃત થાવ તો પત્રકાર નહીં, ખેડૂત નહીં, ગરીબ નહીં, મધ્યમ વર્ગ નહીં, યુવાન નહીં, મહિલા નહીં, દરેક લોકો સાથે આવું વર્તન થશે અને જવાબદાર આપણે ખુદ હશું. કદાચ આ વિડીયો તમે ન સાંભળો તોય કાંઈ નહીં, સાંભળો તો અવશ્ય એકવાર વિચારજો કે મારી વાત કેટલી સાચી. આપનો કમેન્ટ રૂપી સૂચન અમારા માટે આવકાર્ય છે. જય હિન્દ, જય ભારત. લોકશાહીનો રણકાર હંમેશા રણકવો જોઈએ.